અત્યારના સમયમાં આપણે સૌ એવું ઈચ્છીએ છીએ કે આપણું શરીર હંમેશા નિરોગી રહે. અત્યારના સમયમાં સૌ ખાધે પીધે સુખી છે, પરંતુ સાથે નિરોગીતા હશે તો જ આપણે આ પૃથ્વીની પ્રકૃતિને બધું માણી શકીશું, અન્યથા બધું વ્યર્થ છે. તો આપણને એ તો ખ્યાલ હોવો જોઈએ ને કે તંદુરસ્ત વ્યક્તિ કોને કહેવાય. એના વિશે પણ આજે આપણે સરસ મજાની વાત કરવી છે અને એ જ્ઞાન તમને પણ હોવું જોઈએ કે તંદુરસ્ત વ્યક્તિ કોને કહી શકાય. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, તંદુરસ્ત વ્યક્તિ કોને કહેવાય એના માટે આપણું શરીર સંકેતો આપે છે, એના પરથી આપણે નક્કી કરી શકીએ છીએ કે આપણું શરીર તંદુરસ્ત છે. તો તેનો પ્રથમ સંકેત છે કે આપણને સવારે અને સાંજે સરસ મજાની કડકડતી જ્યારે ભૂખ લાગવાનું શરૂ થાય અને આપણી હોજરીનો અગ્નિ એ સંકેત આપે કે આપણે ભોજન કરવાની જરૂર છે, ત્યારે આપણે સમજવાનું છે કે આપણું શરીર તંદુરસ્ત છે. અને બીજો સંકેત આપણું શરીર એ આપે છે કે સાંજે આપણે સમયસર આપણને ઘસઘસાટ ઊંઘ આવી જાય છે અને સવારે આપણે સમયસર જાગી જઈએ છીએ, ત્યારે તમારે સમજવાનું છે કે આપણું શરીર તંદુરસ્ત છે. ત્રીજો સંકેત આપણું શરીર શું આપે છે કે આપણે આપણું પેટ સમયસર સાફ આવી જાય છે, આપણે કલાકો સુધી ટોયલેટમાં નથી બેસી રહેવું પડતું, આપણે વારંવાર ટોયલેટ કરવા નથી જવું પડતું, ત્યારે આપણે સમજવાનું છે કે આપણું શરીર તંદુરસ્ત છે. ચોથો સંકેત આપણું શરીર શું આપે છે કે આપણને વારંવાર થૂકવાની ટેવ નથી. જે લોકોને વારંવાર થૂકવાની ટેવ નહીં હોય, કફને બહાર કાઢવાની ટેવ નહીં હોય, ત્યારે તમારે સમજી શકાય છે કે તમારું શરીર તંદુરસ્ત છે. તમારા શરીરમાં નસો જ્યારે ફૂલેલી ન હોય ત્યારે તમારે સમજવાનું છે કે તમારું શરીર તંદુરસ્ત છે. તમારા મોંનો સ્વાદ તમને લોકોને કડવો ન આવતો હોય ત્યારે તમારે સમજવાનું છે કે તમારું શરીર તંદુરસ્ત છે. તમારા નખનો રંગ ગુલાબી કલરનો હોય ત્યારે તમારે સમજવાનું છે કે તમારું શરીર તંદુરસ્ત છે. તમને જમ્યા પછી પેટ ભારે નથી લાગતું, પેટમાં ગુડગુડ ગુડગુડ એવો અવાજ નથી આવતો, ત્યારે તમારે સમજવાનું છે કે તમારું શરીર તંદુરસ્ત છે. તમારા શરીરમાં ક્યાંય અવારનવાર દુખાવા નથી થતા, ત્યારે તમારે સમજવાનું છે કે તમારું શરીર તંદુરસ્ત છે. તમારા શરીરમાં વાયુ, પિત્ત અને કફ દોષ હંમેશા સમ રહે છે, ત્યારે તમારે સમજવાનું છે કે તમારું શરીર તંદુરસ્ત છે. એક ઋતુ પૂરી થાય ને બીજી ઋતુની શરૂઆત થાય, બે ઋતુનું મિલન થાય, ત્યારે તમે કોઈ રોગોની ઝપેટમાં નથી આવતા, ત્યારે તમારે સમજવાનું છે કે તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત છે અને તમારું શરીર તંદુરસ્ત છે. એટલા ચિહ્નો તમારું શરીર બતાવે ત્યારે તમે નક્કી કરી શકો છો કે તમે નિરોગી જીવન જીવી રહ્યા છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.